ગીત ગાવે પલકનું સાસરું આવ્યું.
ગીત ગાવ.
ફર્સ્ટ ટાઈમ મમ્મી, હું કે મમ્મી પાસે લઈ જાઉં છું મારા સાસુમાને. વાટ જો, એટલી વાટ જો ઉડાવી તમે. વાહ ભાઈ. Hey guys, welcome back to my YouTube channel. તો આજના બ્લોગમાં બધાને મારા હર હર મહાદેવ. આજે છે ને મારા સાસુમાંથી બ્લોગ હું ચાલુ કરું છું. તો ભાઈ કાલના મેં આવ્યા, સોફી કાલની ખબર આવે, બસ આજ કરે છે આખો દિવસ, આજ બધું બગાડે, બીજું કાંઈ કામ જ નથી. જ્યાં એના વોશરૂમ કરવું હોય જો ખોદે ફાડ નાખશે,
સોફા બગાડે છે તો.
આવું જ કરે. સોફી નીચે ઉતર હાલ. જો બગાડ્યું આ બસ આમ જ કરે.
નીચે તો
તમારી જેવી કેમ થઈ આ? તમે રાખો એટલે
મારા જેવી ખરાબ છે વાઈટ થોડીક કા.
વાયડી છે એમ ને. કેવું લાગ્યું ઘર, કેવું લાગ્યું તમને?
બહુ મસ્ત છે, પણ સોફી હિસાબે ઘરે વહી જવું પડે છે પાછું. આ બહુ પરેશાન કરે સોફી તો વાંધો ના, ઉલટી જ કરે રાખે ને છીકીને પીપીને એવું જ કરે રાખે છે.
તો શું સોફી મૂકીને આવ્યો તો વાંધો ન આવત.
બધું બગાડે જો ને.
કેમ ક્યારના સાફ કરવામાં જ પડ્યા, સાફ કરે તો બગાડે, સાફ કરે તો બગાડે.
નકર મજા આવે છે અહીં રહેવાની તો.
બાકી રહેવાની તો મજા આવે છે, બટ બે દી રોકાવાનું હતું ને બે દી રોકાવાનું કેન્સલ થયું. અત્યારે જવાનું છે ગામડે, ગામડેથી સીધા રાજકોટ જવાનું છે. તો અત્યારે ફર્સ્ટ ટાઈમ મમ્મી, હું કે મમ્મી પાસે લઈ જાઉં છું મારા સાસુમાને. શું કહેવાય મારા મમ્મીને, શું કહેવાય તમારે?
વેવાય વેલા
હા, વેવાય વેલા, વેવાય વેલા ભેગા, વેવાય વેલા ભેગા કરશું.
ભેગા કરીશ પહેલી વાર.
બે બાતતા નહીં હો,
નહીં નહીં નહીં, પ્યાર કરીશ હો તમ તારે. મારે વેવાય
પ્યાર કરીશ. કેમ લાગ્યું ઘર?
મસ્ત મજા આવી ગઈ.
ઊંઘ આવી ગઈ હતી રાતે?
હા, ઊંઘ તો આવી ગઈ પછી.
તમને આવી ગઈ હતી, મને નથી આવી.
અને અમારે રોકાવું પણ સોફી અમને હેરાન કરતો હતો.
આ સોફીએ પણ બધાને જીવ લઈ લીધો જેવું છે.
કેટલું ગંધારું કર્યું હું તો જો.
એટલે અમારે એક મહિનો રોકાવું હતું.
ઓહો, ધંધે જ આવું જ નહીં, નહીં લપ નહીં ને આપણે આઈને રહેવાનું ને આઈને ખાવાનું.
અમારા જમાઈ પૈસા વાળા છે એટલે ઉપાધિ નથી અમારે.
જમાઈ રૂપિયા વાળા
હા, તો હું તો ક્યાં રોકાવ એમ કહું છું. લાવ સોફીને મૂકી પાર્સલ કરી.
તો એમ થાય તો એમ કરીએ તમે.
જો બેસી ગરોરી બેઠે એમ જ બેસે હો. એક મિનિટ જોબ નથી, શાંતિથી બેઠવું નથી એક સેકન્ડ પણ.
ઊંઘ જ નથી પણ આને ઊંઘ જ નથી કરતો અહીંયા આવીને તો સૂતો જ નથી.
તમને કેમ લાગ્યું ઘર?
હા, બેસો.
બહુ સરસ તમારું ઘર છે હો, બહુ ગમ્યું.
કેમ લાગ્યું સાફ સફાઈમાં?
સાફ સફાઈ થાકી જાય. સોફી ન હોય ને તો બહુ મજા આવે. એલેક્સ અમારો ડાયો છે. સોફીને છે ને ટ્રેલિંગ આપેલી છે, 10 દિવસ ટ્રેલિંગમાં મૂકેલી છે, તો પણ સોફી છે ને થોડી વાયડી છે. ખાલી સીટની ખબર પડે, સીટ ડાઉન અપ ને એવી બધી ખબર પડે, 3-4 વસ્તુની જ ખબર પડે.
સોફા જેવી. બાકી સીટની ખબર પડે ને ખબર પડતી.
એવું છે. અમારા એલેક્સ ને સીટ શું છે એ એલેક્સ ને ખબર જ નથી. એલેક્સ એમ કે બે જાય એટલે એલેક્સ બે જાય. અમારો આની ઇંગ્લિશ મીડિયમ છે, અમારો એલેક્સ છે એ ગુજરાતી મીડિયમ ભણેલો છે, એવું છે.
એ આપણી જેવો છે એમ, આ રેખાબેન જેવું છે એમ, અંગ્રેજી ભણેલું. તમે અંગ્રેજી સમજો ને?
હું તો દેશી
ના સાડી કેમ પહેરી આજ?
વેવાઈ ઘર જાઉં છું એટલે પહેરતા તો નથી આવડતી, પણ તો હાલ ને ધક્કા મારીને પહેરીશ.
વાહ, ટાઇટલમાં લખશું રેખાબેન ગયા વેવાઈના ઘરે.
હા,
એમાં વેવાઈમાં તને ખબર પડે નહીં.
વેવાય એટલે વેવાય.
એ ના, એ મને વાગેલું છે. સારું ચાલો, તો સામાન બામાન પાછો બધો પેક થઈ ગયો છે અને નીકળીએ રાજુલા જવા માટે. ત્યાં આટો મરાવી લઈને પછી કલાક અડધી કલાક ત્યાં બેસી રાજકોટ નીકળી જશું. હાઈ બન ગયા એવું થયું. સોફી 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 આજ બધાને રોડે ચડાવી દીધા હો. શાબાશ, આવું જ કામ કરતા રહેજો. ગુડ. આ એટલા પગથિયા ઉતરતા નથી આવડતા, ચડતા આવડે. આ બધું શું છે? આ બધું લઈને બેઠા, નીચે બેઠા.
મંદિર પલક ના.
કેટલો મસ્ત છે.
હાલો હાલો, કેટલું મસ્ત છે. પાછું આવવાનું છે રિટર્ન આપણે.
Yes yes.
પલક મને દે ને.
આ ઠેકડા કઈ મારે?
મને બહુ ગમે વાલ વાલા. પલક દે ને.
હજી હું આને ખબર નથી પડતી, બાકી બાંગ નાખી જાય.
કૂતરું ને કે આ?
હા, નાનું.
મને દે ને, મને બાબુ લાગી રે. આ હા હા.
It's been 4 weeks since you called.
તો ગાઈઝ, ઘરે પહોંચવા 15 કિલોમીટર કરી રહી છું. શું કહેતા તમે?
શું?
સાસુ મને શું કહેશો?
કઈ નહીં, પહેલી વાર જઈશ.
મતલબ પલકના સાસુ મને શું કહેશો?
જય શ્રી કૃષ્ણ કેશું, અમારા રાજકોટની ભાષા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રાજુલા.
જય શ્રી કૃષ્ણ રાજુલા.
જય શ્રી.
And I've been waiting here for you all along. I've been waiting.
એ ગીત ગાવે પલકનું સાસુ.
ગીત ગાવ.
તમને આવડે, મને
આ ટ્રાફિક પડે તમારે.
જાન આવી હાચી, ધમુની જાન આવી.
તમે આ બધા શું કહેવાય, મારા ઘરવાળીના પક્ષ ના લાગે બધા.
કેટલે સુધી છે ઓ.
અમે આવ્યા ને એટલે સામે જાન આવી.
ફાઇનલ ગાઈઝ, ઘરે પહોંચી ગયા. મમ્મી બહાર છે.
કૃષ્ણ.
અરે પગે લાગવાનું થોડું.
કેમ છો?
હું તો મોજડી પહેરલો.
તેડ લેવો કેતા હોય તો.
એક જ મિનિટ.
નિરાતે બેઠો, નિરાતે બેઠો.
મોજડી પહેરલો ને એટલે.
વરના છેલ્લા દિવસે હાડી પહેરી.
હા, કોઈ સાડી પહેરતા આમાં ધમુ કે સાડી પહેરો કે એમ કરવું પડે ને મારે.
વાટ જો, એટલી વાટ જો ઉડાવી તમે. વાહ ભાઈ, આવું હોય અમને આજ ખબર પડી.
હા, રેખાબેન છેડા હો.
લાગે નહીં રેખાબેન જેવું. તો જો ભગવાને બોલાવ્યા નાજી ન પડતા હેઠા. સોફી બધું સૂંઘવામાં જ છે આજે. એ લગડી પેલા પગે લાગી લો. તો સાસુ મને છે ને મકાન દેખાડી દે. વારે વાર રેખાબેન બોલાવી જશે ભૂલ ભૂલમાં. ભલે રમે ત્યાં રમવા દિવસ.
હાલો મકાન જો, હાલો.
કેરી બતાવો ત્યાં આમાં જ આવતી ને.
હા, કેરી આમાં આવતી હો.
કેવી કેરી આવતી?
અમારા ઘરે કેટલી લઈને આવતા.
તમને જે જાંબુડા ભાવતા ને જાંબુડા, એ ઓલા પણ ખૂણામાં છે એટલે છે એ જાંબુડા.
આ શું છે આ?
એ રાયણ છે, રાયણ.
અચ્છા, એમાં આવે અત્યારે?
અત્યારે નો આવે, ફાલ આવ્યો અત્યારે. મધે હશે નહીં. હાલો મકાન મકાન જોવા હાલો. મજા આવી ગઈ.
હાલીને આવતી તો કેવી લાગે, મસ્ત લાગતી હતી. એ હું હરખી સારી.
રેખાબેન ધાબા ઉપર તો સડી ગયા પણ ઉતરી ન શકતા, મારે પકડીને ઉતારવા પડશે. આ બાજુ હાલો ને, કીટો કીટ હાલો, મને જાહો.
બસ રેડી.
જો જો તમે રેડી નહીં, રેડી થઈ જાઓ. હવે પૂરું, હવે હવે વાંધો નહીં.
108 લઈ આવજો ને.
પેલા વેલા હાર વેલમાં આવ્યા પલક ના પડીને જાઓ.
કઈ વાંધો નહીં, એમાં હું
ઠેકડો મરી જાઓ એટલે. હારું હાલો તો હવે રેખાબેન નીકળે છે.
લે મળતી તો સાસુ.
હે
મળતી ભૂલાઈ ગઈ. ચાલો
મળતા ભૂલાઈ ગયું. લે બે આહુડા પાડવાના, આહુડા પાડો.
આવજો. આવજો.
હાલો આમ કરો.
લાવે ને તો આવું, હું આવું. હા, મારે એક નંબર
હાલો એક ફોટો પાડ લે આમ.
હાલો ભાઈ બધા.
હાલો આમ કરો આમ. કરી નાખ્યું.
હાલ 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 હાલો બેઠો નકાડી હવાજ બહાર નીકળશે.
કરાવે આમ તો જો. હાલો આવજો, બોલ ચાલ માફ કરજો.
હા કયો ને બોલે ચાલો માફ જ કરો. કેટલું બોલી ગયા કયો તો.
બે કેમ પડી ડબ્બો માંડવી નો.
લઈને આવતા રહેશું પાછા.
તમારે હાલા ભમરો ખાવી.
તો હું માથે બેહીને આવું.
ના, ભમરો ખાવી લીધા.
નાન્યા બેહો, નાન્યા બેહો, તમે નાન્યા બેહેરો.
ઓકે ઓકે
હાલો બેહો, હાલો
હાલો બેહો.
બે જાઓ, બે જાઓ, વાંધો નહીં, બે જાઓ, વાંધો નહીં, ઘડીક બહાર નીકળી જાય.
ચલો આવજો દીદી.
તમે કેદી આવશો હવે? અમે ધમણ જોવા આવ્યા તા, જોઈને વયા જાય હવે. હે
છોકરીને ભેગી લઈને આવ્યા હતા.
પૂછી લે ને કેવા લાગ્યું.
કોને? હા હાહુ હોરા બરાબર છે, એટલે હાહુ નું ઘર બરાબર છે ને?
બરાબર બરાબર, મજા આવી ગઈ.
બરાબર છે ને.
તો વાંધો નહીં. નણંદે હારા છે એટલે નકર નકર શું કહેવાય, કવરાવા એવા હોય તો શું કહેવાય, ડોહીમાં કરી નાખે બે દીમાં.
તારા નણંદ સારા છે, બહુ ગુડ છે.
તો હું નકર લોહી પી જાય કે તો બીજા હોય તો
બિચારા સ્માઈલ જ આપે છે.
તો હું રોવે ને વળી સ્માઈલ આપે ને રોવે ને સ્માઈલ આપે.
હાલો મહાદેવ, હાલો.
હાલો મહાદેવ હાલો.
ફાઇનલી ગાઈઝ નીકળી ગયા છે રાજકોટ જવા માટે. હવે રેખાબેનને મૂકી હવે રોકાવાનું હતું, પણ આ સોફી જો ને સોફી બધું તહેસ નહેસ કરી નાખ્યું. કેવું લાગ્યું ગામડું?
સરસ,
ઓકે, તને?
બહુ સરસ. તમારા મમ્મી બહુ સારા છે.
હા
પલકના સાસુ બહુ સરસ.
એવું છે. સારું ચાલો તો હવે મારા સાસુને મૂકતા આવું ઠીક ને ઠેકાણે.
તમારા સાસુ કેવા?
અમારા સાસુ ગુંડા છે. ગાઈઝ તો અમે લોકો અમરેલી પૂછે છે તો અમરેલી પલકને શોરૂમ અમરેલીનો બહુ ગમે, કેમ કે અમે ફર્સ્ટ ટાઈમ મળ્યા ત્યારે અમરેલીના શોરૂમે જ મળ્યા હતા. તો એના માટે એક્સેસ લેવાની તો એક્સેસ અત્યારે હાજરમાં પડી છે ને, તો અમે તો અત્યારે જ લઈ લઈએ. પછી ખોટું આજ લેવી કાલ લેવી ને કરતા આજે જ લઈ લઈએ. બટ એસેસરી આજે ફિટ નહીં થાય એટલે એ વસ્તુ.
કેમ એસેસરી નું તો કઈ કામ નથી.
ઓકે તો અત્યારે
આ શરૂ કેમ નથી થતી? અચ્છા કાં ઓલું છે ઘોડી ચડાવેલી
અચ્છા કઈ એક નીચે પડી છે, ચેક કરી લ્યો.
એ જાય એવું નહીં જાય.
Okay.
Here for you all along. Where you been? Where did you go? I wonder.
આજે આખો દિવસ ગાડીમાં, પરમ દિવસે ગાડીમાં, આજનો ત્રીજો દિવસ હોય ગાડીમાં ને ગાડીમાં. કાલ રાતે સોફી સુવાનો દીધો, બીજા દિવસે હું અહીંયા આવેલો તો બેઠો આમ 3 વાગી ગયા હતા. મારું સુવાતું નથી 3 રાતથી, આજે ત્રીજી રાત છે, પાછું અત્યારે રિટર્ન નીકળી જવાનું. 10:30 થઈ ગયા. એ બાને રેખાબેને આટો મરાઈ ગયો, ઘરે આવી ગયા બધા. ઘરે દીકરીનું ઘરે પણ જોઈ લીધું. થોડુંક એમ થાય ને કે ભાઈ દીકરીનું ઘર તો જોવું જોઈએ ને, તેમણે દીકરીનું ઘર પણ જોઈ લીધું. ચોફીને 4 દિવસ સારું લાગે નહીં તમને?
હા.
ચાર દિવાલ.
તને 4 દિવસ.
એવું.
સોફી એનું ઘર જોઈને રાજી થઈ ગઈ. આવજો અંદર, હાલો. ચાલો ગાઈસ, તો હવે રેખાબેનને ઉતારી દીધા ઠેકના ઠેકાણે. સોફી
તમારા ઘરે મને સુકૂન મળ્યું, ના સુકૂન મળ્યું, બધે સુકૂન જ છે.
આ માણે સુકૂન લેવા નથી દીધું ને.
આને ન હક લેવા દીધો ને પાછળ આવી જાય.
હાલો તો મહાદેવ, નીકળીએ અમે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ, હાલો મહાદેવ, હાલો. ભૂલ ચૂક માફ કરજો, બાકી થાય.
તમને હેરાન કર્યા અમે, અમે તમને હેરાન કર્યા.
કાંઈ કરી
ના ના, એવું કાંઈ ન હોય. હાલો હાલો મહાદેવ, હાલો હાલો મહાદેવ.
અમારા પપ્પાને બહુ શોખ હો. હાલો પપ્પા કાંઈ પગે નથી દેખાડવા જાવ, પગે નથી લાગ.
રેખાબેન પગ ઊંચા કરો તો, પગ ઊંચા કરો, પગે લાગી લો.
ના, હું પગ તો નહીં, પગે નહીં લાગવા દો, દર વખતે નહીં લાગવા, મારા આમ છે પગે લાગો તો પગે લાગવાનું.
હાલો મહાદેવ, હાલો હાલે પલક, હાલો.
If you found what you're looking for. Wonder if you found what you're looking for. I hope it's not too late. I want you back here with me.
સવાર થઈ ગયું, સવારના 4:30 થઈ ગયા છે. જસ્ટ ભાવનગર પહોંચ્યા છે, ઘરે નથી પહોંચ્યા, નારી ચોકડી પહોંચ્યા છે. પલકને એટલી ઊંઘ આવે ને પાછળ ક્યારની સૂતી છે અને હું એકલો ક્યારનો ડ્રાઈવ કરું છું. અત્યારે સમથિંગ આજની 550 કિલોમીટર ગાડી ચાલી ગઈ છે આજની, ખાલી આજના દિવસ. તો પણ હજી ઘરે નથી પહોંચ્યો. ચાલો ઘરે પહોંચી જાય પેલો. અહીંનું વેધર છે ને 9 હતું હમણાં, અત્યારે 12 થઈ ગયું છે ભાવનગરની.
We never should have said it's better this way.
તો ફાઇનલી ગાઈસ ઘરે પહોંચી ગયા. ઘરે પહોંચીને આ ટોપો છે ને ખાવાનું ગયું હતું સવારના 5 વાગે.
ખોલાયું જ નથી કાંઈ, તું કરું તમે?
ભજીયા ખવડાવે, ભજીયા હાલે. જો ખાધું હોત તો ઊંઘ આવત. અને બાસઠ બેઠી બેઠી ઝોલા ખાતી હતી. કેમ થાય? તો સારું ચાલો ગાઈસ, કલાક સુઈ જાય. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરતો જો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. Bye.
I'd rather be with you
જો હાલો, એક ફર્સ્ટ ઓફ ઓલ ઉભે રહો બધા.
હા હા.
અહીંયા સિલ્વર બટન ભાઈ ભલે.
સીધા આમ.
than someone I don't know. Now it's like we're living in two separate worlds. Come on back to me. Say that you won't go. I can't cope without you and I wanna hold you close. Say that you won't go. Say that you won't go.